આજે અમે બનાવી છે ગુંદાની ભાજી. આપણે અથાણું કરવાનો ગુંદો આવે કે નહીં ભાઈ, એની મોર આવે, મોર, એની ભાજી થાય, શાક મસ્ત થાય. આજે અમે ગુંદાની ભાજી બનાવવાની છે.
Five hours later.
ભાજી ફોલી નાખશું. આજે આપણે બનાવવાના છીએ ભાજીનું શાક. તો ભાજી ફોલી છીએ. આપણે હવે ગુંદાની ભાજી બાફવા નાખી દઈશું. હવે આપણે ગુંદાની ભાજીમાં મીઠું નાખી દઈશું.
હવે આ ડુંગળીને કાપી નાખશું આપણે પહેલાં. હવે આ ટમેટાને કાપી નાખશું આપણે. હવે આ લીલું લસણ આપણે કાપી નાખશું. આ લીલું મરચું આને કાપવાનું છે આપણે આમ આમ ઊભું. દેખો, આ લીલી કોથમરી કાપી નાખશું. પહેલાં નાખી દઉં તેલ.
પેલા નાખી દો આ તમાલપત્રનો મસાલો, પછી નાખી દેવો આ જીરું, પછી નાખી દો આ કઢી પત્તા, પછી નાખી દેવું આ લીલું લસણ. હવે નાખી દેવું આ ડુંગળી, હવે નાખી દેવું આ લાલ લાલ મરચા. એંશીમાં. હવે નાખી દેવું આ ટમેટા, હવે નાખી દેવું આ પીળી પીળી હળદર. પછી આમાં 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 હલાવશું. પછી હવે નાખી દેવું આ બદામ. જુઓ કેવી છે મસ્તની. ઘડીક હવે આ બદામને પકવશું આપણે. હવે નાખી દેવું આ ધોળું ધોળું દહીં. હવે આ મોખડકાનું લાલ મરચું. બસ એટલું તો હોય, પછી બહુ તીખું થઈ જાય શાક. હવે નાખી દેવું આ બાફેલી ઝીણી ઝીણી ગુંદાની ભાજી. હવે નાખી દેવું આ ઝીણી ઝીણી કાપેલી કોથમરી.
મસ્ત.
એકદમ મસ્ત.
આ ગુંદાની ભાજી શાકા જામ બની, ઠંડી ઠંડી સાય, એકદમ મસ્ત, સુપર.
મસ્ત સુપર.
એક નંબર.